દીદી જો અહીં માથું બાથા વળવે છે અને અહીંયા અમારા મહેમાન બેઠા જ નથી, ઘરના છે. આ ઘરના છે, દીદી મહેમાન છે અમારે. અમારે ખુશુભાઈ આવ્યા જસ્ટ. આવું રીંગણું મેં પહેલી વાર જોઉં છું, બતાવું તમને. જો સમજો છે ને કેવડું છે મિત્રો. હા હા, આવા રીંગણા આવે અમારે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ને સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો મારા ખુશુબા આવી ગયા છે. મારે તો કોલેજ ગયો તો જસ્ટ મહેમાન આવી ગયા છે, દીદી નાવાઈ ગયા છે, મારા સંગીતા દીદી, અને હું કોલેજે વયો ગયો તો જસ્ટ આવ્યા જ છે આપણે જ. જો 4:30 વાગે, 4 વાગે આવ્યા છે, 3:30 આવ્યો, અડધી કલાક આ ખુશુબાને રોતું હતું, દીદી નાવાઈ ગયો તો હું સાચવતો. અને અમારે જો અહીં ખાવા મળશે દાળ અને રોટલી છે, અને જો એને પણ ખાવું છે. મારે ખુશુ ચોપડી ચોપડી ખાય છે ને આ જો બનાવ્યું છે આપણે અથાણું બનાવ્યું છે મરચાંનું. તો હું ખુશુબા જો ત્યાં ખાય છે, એમાં ખુશુ લ્યો તો. હા હા, તો મને ખબર આવે તો. જોયું મિત્રો, અમારું ખુશુબા ખુશી છે મિત્રો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો ફટાફટ. હું પણ ખાઈ લઉં, મેં ખાધું નથી આખું દીનું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. ચાલો મસ્ત આપણે ખાંડ નવરા થઈ ગયા છે. ખુશી મૂકી તા કૂપા છોટી ગયો સમજો મને શું કરું. જો જસ્ટ દીદી જો અહીં માથું બાથા વળવે છે અને અહીંયા અમારા મહેમાન બેઠા જ નથી, ઘરના છે. આ ઘરના છે, દીદી મહેમાન છે અમારે. અમારે ખુશુભાઈ આવ્યા જસ્ટ.
દેખું છું જો મામાને બોલે.
હે દીકા જો વધામણા કરે છે હમણાં ખુશુ.
ખુશી
જો કરતો દીકા,
કતો દીકા
દિહાઈ ગયું પણ
ખુશી ક્યાં તો કતો આજે એમ જય જય કેમ હોય
જો એમ કરતો દીકા. જય જય કેમ કરવાની હોય?
જય જય કહી દે.
આ કુપાલે કર, જય જય હાલ કર. એ મોબાઈલ પકડી લીધો. હા રમજો, મોબાઈલ જોતો ને મોબાઈલ શું જોતું? આ કોણ છે ખુશી? આ કોણ છે?
ભાઈ કે
આ ખુશી
ભાઈ છે કે
મમ ખાવું હોય તો કેમ કરવાનું દીકા? એને બધી હા જો એમ. મમ ખાવું હોય કેમ કરવાનું દીકા? હજી એકવાર કહી દે. હા, નાવું હોય તો, નાવું હોય તો નાવાની કેમ
નાવું હોય તો નાવાનું કેમ કેમ નાવા છોકરા
કેમ નાવાનું હોય? હે નાવું હોય તો દીકા.
એ ભાષામાં બોલ.
હવે મારે છે ને બળદને પાવા જવા છે મિત્રો. હાલો નીર નાખતો આવું, એવું કામ કરતા આવું, પછી નાવું છે, ઘણા કામ છે અમારે.
હવે નાવું હોય તો કેમ કરે?
આ જો કૂપર હખો નથી રહેતો. હાલ્યો હાલો, નાવું હોય દીકા? નાવું હોય તો
નથી નાવું, ના પાડે.
હાલો.
કાકુ ના પાડે.
નવાઈ જેમ બસ.
રાખો છે ના આવું કેમ કેતો?
મૂડ આવે ને તો બોલે હમણાં તો.
આ કોનું છે? આ ભાઈનું છે ને?
હા હા, સમજો આ ઠેકડા મારો મીડો પડી જાય.
આ કૃપા.
હાલો હું જતો વાડીએ જતો. મિત્રો હાલો આપણે નીકળી ગયા છે વાડી બાજુ. જસ્ટ તમે જોઈ શકો છો, આ મને ઊંધા હાથ ફાવતું નથી આમાં તો, કેમ કે હું હાથે જ પકડાવતો ને વ્લોગિંગ શૂટિંગ કરતો મિત્રો, મને હાથે ન ફાવે, ઓછું ફાવે, સમજ્યા તમે? મને બહુ ઓછું ફાવે. હાલો વાડીએ મળી હવે. કેમેરો પણ બહુ હલે છે, આમાં ન મજા આવે. હાલો આપણી વાડીએ તો પૂરી ગયા છે, પણ બળદને ગોતવો પડશે ને. બળદ વિના પાણી કેમ પાશે બળદને? હા, બળદને આમાં ગોતવો પડશે. આડે હવે કંઈક ચડતો છે. હાલો ફટાફટ હું ગોતી લો, તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહ્યો. એટલે આ શું જોઉં છું મિત્રો, આવડું થયું છે, આવડું શું રીંગણું બતાવો તમે. જસ્ટ તમે બહાર જાઓ એક સેકન્ડ, હું તમને બતાવવું પડશે. તમને એમ થાય કે આવડું રીંગણું હોય અને એ કેવડું પાકા લાલ લાલ જેવું નથી, પણ પીળા જેવું છે થોડું. આવું રીંગણું મેં પહેલી વાર જોઉં છું, બતાવું તમને. જો સમજો છે ને કેવડું છે મિત્રો. હા હા, આવા રીંગણા આવે અમારે વાડીએ. તમે જોઈ શકો છો મિત્રો, અમારે વાડીએ આવા રીંગણા આવે છે. મને બહુ ખુશી મળે કે કોઈ ખાતા નથી રીંગણા. આ કે જો અમારે ખેતર છે રીંગણાનું, મરચાંનું. આ વાડીએ ઓલી વાડીએ બધું કાઢી નાખ્યું છે 12 વીઘાની. આ બધું થોડું રાખ્યું છે ખાવા પીવા માટે. લેવા જવું પડે, ન પડે આપણે ગામમાં કાંઈ ખરીદી કરવા ન જવું પડે. ખરીદી કરવી પડે તો ક્યાં આવવું પડે? વાડી આવવું પડે. હાલો હાલો હું છે ને. એટલે હા મિત્રો, તમને અવાજ આવ્યો? મને યાદ કરે છે બળદ. જો આમ સાંભળે, હમણાં મને હોકારો દીધો, શું કહેવાય, હાથ કર્યો. આવ્યો આપણો બળદ. જો જો ક્યાંનો હાથ કરે છે. હાલો એને પાણી બાણી પાઈ દે મસ્ત મજાનું. પછી એને પણ તાજગી આવી છે, થોડીક એનર્જી આવી છે ને. આપણે ખાધા વિના તો કેમ થાય? મેં પણ આવીને ખાધું, ખાધા વિના હું લોસપોસ થઈ ગયો. તો ખાવા તો જરૂરી છે મિત્રો. ખાધા વિના કાંઈ થાય? તારે ખાવા જોઈએ ને? હે જો તો હા, મને પાણી વા ફટાફટ જોઈએ એમ કહે છે. તો હાલો મિત્રોને પાણી પાતો હું. તમે લાઈક કરી દેજો, ઠોકી દો, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો તાવ સુધીમાં બો હે પી લે, પી લે, તું પાણી પી લે ફટાફટ. હાલ મિત્રો તમે જોયું આપણે બળદને કેવડું દોડવું હોય, અને મારી પાસે જો આવડું દોડ લાંબા છે. કેમ કેમ ફરતે ફરતે બધું ખાયા કરે મિત્રો, એટલા માટે રાખ્યું છે, બીજું કંઈ નથી. તમે સમજતા હોય તો મસ્ત હતો. એ પાણી પીવે છે. પછી આની પછી મારે કામ કરવાનું, શું કરવાનું છે? બળદ માટે નીણ વાઢવું પડે ને. બિચારા આપણે ખાવા જોઈએ ન ખાવા જોઈએ, કેટલી વારમાં તમને કેવું લાઈક જ નાખો. હાલો કાંઈ દવા લઈને. અને વારે વારે હું પણ દાંત કાઢું છું, જે હું બોલું છું મને પણ હસી આવે છે, તમને તો મજા આવતી હશે ને. જો તો મિત્રો હાલો બળદને મસ્ત મેં પાઈ દીધો છે. હવે શું કામ રહ્યું આપણે? આ લીલું દેખાય છે તમને તો એ વાઢવાનું છે. અને આપણે વાંચમાં સ્ટ્રીક જોઈ, આમ કર્યું હોય તા વઢાઈ ગયો મિત્રો. હજી નથી વઢાયું, હમણાં વઢાઈ જાય. 2 મિનિટે ન થાય, જોજો તમે. 1 2 ને 3, 1 2 ને 3. જોયું મિત્રો, આપણે આટલી સ્પીડ છે. 1 2 3 કરીએ ને તો આપણે જો બે પૂરા વઢાઈ હોતા ગયા. બસ આટલી જરૂર હતી આપણે. તમે કોઈ વાઢી શકો 1 2 3 કરવાથી એમ વઢાઈ જાય ફટાફટ. એમ જોયું આપણું ટેલેન્ટ જોયું. ચાલો હવે બળદને મસ્ત નાખી દઈએ, મસ્ત એને ધર્માદો ધર્માદો નહીં પેટ ભરાઈ જાય. ધર્માદો ન કરતા તો ઘરનો છે, બહારને કરતા ધર્માદો કહેતા. સાચી વાત ને મિત્રો? હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. દાંતડું કાંઈ જેમ તેમ છે મિત્રો, 1 2 3 ગણે એટલે વઢાઈ જાય. દાંતડું એવી છે અમારે. તો મિત્રો આપણે જે બળદને નીણ નાખી દીધી છે, બળદને પણ મજા આવી જાય ફૂલ. જો હવે જેટલું ખાવું એટલું ખાતે રહે, બીજું રાત્રે ખાશે. ચાલો હવે આપણે પણ નીકળીએ સટકીએ ઘર બાજુ. તમારે હારે જોડી રહેવાનું છે, ક્યાંય જવાનું નથી કોઈને. ચાલો નાઈન ધોઈને મસ્ત આપણે ફ્રેશ થઈ ગયા. ભાડીએથી જસ્ટ આવ્યા હતા. નાઈન ધોઈને થોડું હાંસ થવા આવ્યું સમજો.
ખુશી રમતા
અને આ જો ગોરાણી અમારે બધી, અને અમારે ખુશુ બાજો સમજો, ખુશુ દીકા આ રાંધે છે બધા, મમ્મીને બનાવજો.
તો ખુશી ભાગી ગઈ. દાદી કા તો કૃપાલી બોલાવા આવી સમજો. ખુશી તારો ખુશી તો કોઈ એને વિડિયો ને હાર્ડવેર છે કા ખુશી? હાય.
હાલે મિત્રો રમતી રમતી બંધ થઈ ગયો અત્યારે.
દોડવાઈ.
ખુશુબા છે ને આમ આમ ઓલા પડી જાત ને એટલા માટે
કા ખુશી? ખુશી તાવા.
તારા હવે કામ નથી રમવું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. આપણે ના અંદર મસ્ત ફ્રેશ થઈ ગયા છે. જો આરતી થવાનો ટાઈમ આવ્યો છે, દીવા કરતા હો, આરતી ને એવું કરતા હો, આપણે અગરબત્તી કરતા આવી.
8 વાગી ગયા.
હાલો તો હાલો મિત્રો, વાગી ગયા કેટલા ખાઈ બાંધ ક્યાંના નવરા થાય વાગી ગયા. સમજો 10 વાગવા આવ્યા છે. આમાં ખુશબા દીદી બધા સુઈ ગયા છે. હું મારું કામ કરતો હતો એટલા માટે થોડું લેટ થઈ ગયું છે વિડીયો એન્ડ કરવા માટેનું. એવું છે, આ નાનો વ્લોગ બન્યો છે. આમ જોયું છે તમને નાનો જ લાગ્યો છે, પણ મને લાગે બહુ મોટો છે. તમને મોટો લાગતો છે, લાઈક કરવા ભૂલતા નહીં. તો હાલો વિડીયો આ એન્ડ કરી નાખી, મળે એક નવો વ્લોગમાં. જો મારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, અને ચેનલ નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. ઠંડી બહુ આવે છે એટલા માટે સબસ્ક્રાઈબ કરતા જજો, કોમેન્ટ કરતા જજો, લાઈક કરતા જજો. બાય.